ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ પ્રકરણ અગિયાર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક ની અંદર દાખલા નંબર તેર એટલે કે છેલ્લો દાખલો અને પછી ચૌદમો દાખલો એ તો એમસીક્યુ ટાઈપ છે. તો આ દાખલા આ પ્રકરણની અંદર મિત્રો તેર જ દાખલા હતા. મસ્ત બધા દાખલા છે, એકદમ સરળ છે. લઘુવૃત્તાંશ જ મેળવો, લઘુવૃત્ત ખંડ મેળવો, ગુરુ વૃત્તાંશ અને ગુરુ વૃત્તખંડ, આ સિવાય બીજું કઈ આવતું નથી. તો ચાલો આપણે આ રકમ વાંચીએ દાખલા નંબર તેર ની અંદર. તો આકૃતિ અગિયાર પોઈન્ટ એક આ પાઠ્યપુસ્તકની અંદર આપને આપેલી છે. બતાવ્યા પ્રમાણે એક મેજ પર છ ભાતવાળું એક વર્તુળાકાર આવરણ છે. એક આ વર્તુળાકાર એક આવરણ આપેલું છે, પાથરેલું છે. જો આવરણની ત્રિજ્યા અઠ્યાવીસ સેન્ટીમીટરની હોય, આ ત્રિજ્યા મિત્રો અઠ્યાવીસ સેન્ટીમીટર છે એટલે વ્યાસ અઠ્યાવીસ દુ છપ્પન થાય, પણ આપણે વ્યાસની જરૂર નથી. આપણે ત્રિજ્યા આપણે સ્પષ્ટ કહી દીધું છે કે આ અઠ્યાવીસ સેન્ટીમીટરની ત્રિજ્યા હોય તેવા ઝીરો પોઈન્ટ પાંત્રીસ પ્રતિ સેમી સ્ક્વેરના ના દરે ડિઝાઇન બનાવવાનો ખર્ચ શોધો. તો આપણે ડિઝાઇન બનાવવાની છે મિત્રો આની અંદર જો આ, તો તમે એકની વાત કરો મિત્રો, બરોબર છે. તો આ થીટા, હવે થીટા કેટલા લેશો તો તમને તરત જ સ્પષ્ટ થયો કે સાહેબ છ ભાત વાળું છે. જો તો જો આ એક બે ત્રણ ચાર પાંચ અને છ ભાત વાળું થઈ ગયું. એટલે ત્રણસો ને સાઠ ભાંગા છ એટલે સાઠ નો ખૂણો થયો. સાઠ ખૂણો થયો એટલે સમબાજુ ત્રિકોણ આવ્યો. તો આખા લઘુવૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આખા લઘુવૃત્તાંશના, લઘુવૃત્તાંશ એટલે આખું, જો ફરી કહી દઉં છું, લઘુવૃત્તાંશ એટલે આ બધું, આ એકની જ વાત કરીએ આપણે અત્યારે, આ બધું લઘુવૃત્તાંશ. થીટા મિત્રો કેટલો? તો કે સાઠ. સાઠ નો ખૂણો હોય તો સમબાજુ થયો. આ ત્રિજ્યા અઠ્યાવીસ, અહીંયા ત્રિજ્યા અઠ્યાવીસ. હવે આ લઘુવૃત્તાંશના ક્ષેત્રફળમાંથી હું ત્રિકોણ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી નાખું એટલે જે આકૃતિ વધશે એટલી વધશે, તો લઈને લઘુવૃત્ત ખંડ કહેવાય. શું કહેવાય? અને એક લઘુવૃત્ત ખંડ પછી એને ગુણ્યા હું છ કરી નાખું એટલે જ્યાં જ્યાં મારે કામ કરવાનું છે એમાં શું કીધું છે, ડિઝાઇન બનાવવાની. જો એવી ડિઝાઇન છે, એ ડિઝાઇન બનાવવાનો ખર્ચ પછી પ્રતિ મીટરે પાંત્રીસ પૈસા થાય છે, તો એ આપણે કરી નાખશું એટલે થઈ જશે. આ લઘુવૃત્ત ખંડ એકનું મેળવવું એક રીતે થાય. બીજી રીતે પહેલા મેળવી લો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ તમને મેળવી લો, બરોબર છે. પછી અને રૂટ ત્રણ બરાબર કેટલા લેવાના છે? રૂટ ત્રણ બરાબર એક પોઈન્ટ તોતેર, એટલે રૂટ એક પોઈન્ટ સાત. અને પાઈની કિંમત છે નહીં હો, સોરી મિત્રો, આ દાખલાની અંદર પાઈ છે નહીં, પણ રૂટ ત્રણની જગ્યાએ ખાલી રૂટ ત્રણ બરાબર એક પોઈન્ટ સાત લો એવું કીધું. રૂટ ત્રણ બરાબર એક પોઈન્ટ સાત લો, આપણે એવું દાખલાની અંદર કીધું હતું. ચલો હવે તો આપણે જેમ મેળવીએ છીએ એમ જ મેળવશું આપણે. તો તો હું ડાયરેક્ટ લઘુવૃત્તાંશનું પહેલા મેળવી લઉં. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર તો દાખલો મોટો થાય મિત્રો. પાય આર વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાહીઠ. હવે આપણે અહીંયા જોઈએ થીટા તો ત્રણસો આઠ અને એને ભાગ્યા છ, છ ભાત વાળું છે એટલે છાયા છાયા છત્રીસ એટલે સાહીઠ નો અંશનો ખૂણો બને. અને આર બરાબર આપણે આપ્યું અઠ્યાવીસ સેમી. પેલા લખી લેવાનું. ચલો પાઈની જગ્યાએ કાંઈ એમને નથી કીધું તો બાવીસ ના છેદમાં સાત. આર મિત્રો આપને આપ્યું છે અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ છેદમાં એક અને થીટા એટલે સાહીઠ નો ખૂણો ત્રણસો ને સાહીઠ. મીંડું કટ ને છાયા છાયા છત્રીસ, સાત ચાર અઠ્યાવીસ, આના અડધા બે આના અડધા ત્રણ. હવે છેદ ક્યાંય ઉઠતા નથી તો બાવીસ દુ ચુમ્માલીસ અને ચુમ્માલીસ ગુણ્યા અઠ્યાવીસ અને છેદની અંદર ત્રણ સેમી છે તો સેમી વર્ગ મળશે. તો ચુમ્માલીસ ગુણ્યા અઠ્યાવીસ મિત્રો, ચાર દુ આઠ, ચાર દુ આઠ, આઠ ચાર બત્રીસ, બે વધી પડે ત્રણ, આઠ બત્રીસ ત્રણ પાંત્રીસ, બે આઠ પાંચ તેર વધી પડે એક, આઠ ને એક નવ ત્રણ બાર, બારસો ને બત્રીસ, બારસો ને બત્રીસ, નવ ને ત્રણ બાર, બારસો બત્રીસ. તો બારસો બત્રીસ ના છેદમાં ત્રણ સેમી વર્ગ, સેમી અત્યારે સેમી વર્ગ. હજી આપણે એનું ટૂંકું કરવું હોય તો બારસો બત્રીસ ભાગ્યા ત્રણ કરીએ આપણે, એટલે પોઈન્ટમાં જ લઈ લઈએ ત્રણ, એટલે ત્રણ ચોક ને બાર, ત્રણ એકુ ત્રણ, ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય, ત્રણ છ અઢાર, ત્રણ છ અઢાર, ત્રણ છ અઢાર, એટલે ચારસો દસ પોઈન્ટ સડસઠ, ચારસો દસ પોઈન્ટ સડસઠ સેમી વર્ગ. આ લઘુવૃત્તાંશનું થયું. હવે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે લખીએ તો કે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે રૂટ ત્રણ છેદમાં ચાર અને બાજુનો વર્ગ, રૂટ ત્રણ છેદમાં ચાર અને ગુણ્યા બાજુનો વર્ગ એટલે કે બાજુ ગુણ્યા બાજુ, રૂટ ત્રણ ગુણ્યા બાજુ એટલે અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ. રૂટ ત્રણની જગ્યાએ આપણે એક પોઈન્ટ સાત લેવાનું કીધું છે તો એક પોઈન્ટ સાત અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ અને છેદની અંદર ચાર અને છેદમાં દસ હોતો આ પોઈન્ટ નીકળી ગયો. ચાર સત્તા અઠ્યાવીસ, એક ઉડે, આના અડધા ચૌદ થાય, પણ એ કઈ કરાય નહીં, એને ગુણાકાર કરીને પોઈન્ટ કાપી નાખાય. અઠ્યાવીસ અઠ્યાવીસ રાખો. સત્તર સત્તા એકસો ને ઓગણીસ, એને ગુણ્યા અઠ્યાવીસ અને છેદની અંદર દસ એમનો. એકસો ઓગણીસ ગુણ્યા અઠ્યાવીસ, એકસો ઓગણીસ ગુણ્યા અઠ્યાવીસ, નવ દો અઢાર, આઠ વધી પડી એક, બે એક બે ને એક ત્રણ ને બે એક બે, આઠ નવ બોતેર ના બે વધી પડી સાત, આઠ એક આઠ, આઠ ને આઠ પંદર ના પાંચ વધી પડી એક, આઠ એક આઠ ને એક નવ, બે આઠ ને પાંચ તેર વધી પડી એક, નવ ને દસ તેર વધી પડી એક, એટલે તેત્રીસ બત્રીસ. અહીંયા લખીએ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર કેટલા હતા? તેત્રીસ બત્રીસ અને છેદની અંદર દસ, એટલે ત્રણસો તેત્રીસ પોઈન્ટ બે સેમી વર્ગ. આ સમબાજુ ત્રિકોણનું થયું. હવે હું એ સમબાજુ આના ક્ષેત્રફળમાંથી ઓલું હું બાદ કરી નાખું, એટલે મને લઘુવૃત્ત ખંડનું મળશે આવડું આ એટલું, એને ગુણ્યા હું છ કરી નાખીશ. તો અહીંયા જોઈએ લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ. સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ ટૂંકું લખ્યું છે મિત્રો, પણ હું વાંચું છું. લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ. ચલો લઘુ વૃત્તાંશનું ચારસો દસ પોઈન્ટ સડસઠ આખું મળે એ આપણે આખો ગાળો મળે. એમાંથી હું ત્રિકોણનું બાદ કરી નાખું ત્રણસો ને બત્રીસ પોઈન્ટ સોરી ત્રણસો તેત્રીસ પોઈન્ટ બે, ત્રણસો તેત્રીસ પોઈન્ટ બે, ચારસો દસ પોઈન્ટ સડસઠ, ત્રણસો તેત્રીસ પોઈન્ટ બે, એટલે સાત ચાર, અહીંયા જીરો, અહીંયા દસ, અહીંયા સાત, અહીંયા ત્રણ, અહીંયા જીરો, અહીં પણ સાત, સિત્તોતેર પોઈન્ટ સુડતાલીસ સેમી વર્ગ. ચલો મિત્રો, તો લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ એવું સિત્તોતેર પોઈન્ટ સુડતાલીસ સેમી વર્ગ મળશે. હવે તમને એમ થાય સર હવે શું કરશું? છ ભાત બનાવવાની છે, આપણે તો એક ભાત જ મળી, એને ગુણ્યા હું છ કરી નાખું એટલે છ ભાતનું થઈ ગયું. તો છ ભાતનું ક્ષેત્રફળ બરાબર છ ભાતનું ક્ષેત્રફળ બરાબર છ ગુણ્યા સિત્તોતેર પોઈન્ટ સુડતાલીસ.
એને ગુણ્યા છ, સાત છ બેતાલીસ ના બે વધી પડી ચાર, છ ચોક ચોવીસ, ચોવીસ ચાર અઠ્યાવીસ ના આઠ વધી પડી બે, સાત છ બેતાલીસ, બેતાલીસ બે ચુમ્માલીસ, ચુમ્માલીસ ને ચાર વધી પડી ચાર, સાત છ બેતાલીસ, બેતાલીસ ચાર છેતાલીસ અને છેલ્લે તે બે પોઈન્ટ ચારસો ને ચોસઠ પોઈન્ટ બ્યાસી, ચારસો ચોસઠ પોઈન્ટ બ્યાસી સેમી વર્ગ. આ આપને મળ્યું મિત્રો આ ભાત વાળું બધુંય બરોબર છે એનું ક્ષેત્રફળ. હવે એમાં ભાત કરવી હોય આવરણની અંદર ડિઝાઇન કરવી હોય, એ તો આપણે ખાલી ઓલું મળ્યું હતું લઘુરુત ખંડ જેમ મળ્યું બધું, પણ એમાં જો ભાત કરવી હોય તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ પ્રતિ સેમી સ્ક્વેર ડિઝાઇન કરવાનો ખર્ચ, એક સેમી સ્ક્વેર ડિઝાઇન કરવાનો ખર્ચ, એક સેમી સ્ક્વેર ડિઝાઇન કરવાનો ખર્ચ ખર્ચ બરાબર ઝીરો પોઈન્ટ પાંત્રીસ પૈસા. તો મારે કરવું હે ડિઝાઇન કેટલામાં કરવી છે? ચારસો ને ચોસઠ પોઈન્ટ કેટલા છે બોલો તો? બ્યાસી સેમી સ્ક્વેર ડિઝાઇન કરવી છે. ડિઝાઇન કરવાનો ખર્ચ કેટલો? તો ચારસો ચોસઠ પોઈન્ટ બ્યાસી તેને ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંત્રીસ, આના પોઈન્ટ એટલે સો અને આના પોઈન્ટ એટલે સો. હવે આને કાઢ નાખો તો ચાલે. એટલે છેતાલીસ હજાર છસો બ્યાસી ગુણ્યા પાંત્રીસ અને પછી ચાર પોઈન્ટ કાપી નાખો. છેલ્લો દાખલો હો, છેતાલીસ હજાર ચારસો બ્યાસી અને એને ગુણ્યા પાંત્રીસ, ત્રણ દુ છ, આઠ, આઠ તેરી ચોવીસ ના ચાર વધી પડી બે, ચાર તેરી બાર ને બે ચૌદ વધી પડી એક, ત્રણ છ અઢાર, અઢાર ને એક ઓગણીસ, નવ વધી પડી એક અને ચાર તેરી બાર ને એક તેર, પાંચ દુ દસ નો જીરો વધી પડી એક, આઠ પાંચ ચાલીસ ને એક એકતાલીસ વધી પડી ચાર, ચાર પાંચ વીસ, વીસ ને ચાર ચોવીસ ને ચાર વધી પડી બે, પાંચ છ ત્રીસ ને બે બત્રીસ, બત્રીસ ના બે વધી પડી ત્રણ અને પાંચ ચોક વીસ ને ત્રણ ત્રેવીસ, જીરો છ ને એક સાત, ચાર ને ચાર આઠ, ચાર ને બે છ, નવ ને ત્રણ બાર વધી પડી એક, ત્રણ ને એક ચાર ને બે છ અને એક, એટલે સોળ લાખ છવ્વીસ હજાર આઠસો સિત્તેર, સોળ લાખ છવ્વીસ હજાર આઠસો ને સિત્તેર, સોળ લાખ છવ્વીસ હજાર આઠસો સિત્તેર અને છેદની અંદર દસ હજાર.
એટલે કે એક, બે, ત્રણ ને ચાર, એકસો ને બાસઠ પોઈન્ટ અઠ્ઠાવીસ રૂપિયા, અડસઠ રૂપિયા કયો, ઓગણસિત્તેર પૈસા કયો, કારણ કે એ પોઈન્ટ છે એટલે આપણે ઓગણસિત્તેર જ લખશું. એકસો ને બાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર રૂપિયાનો ખર્ચ થશે. એકસો ને બાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર રૂપિયા એટલે અડસઠ કયો, ઓગણસિત્તેર કયો, જે તમે કયો એ અડસઠ લખો, લખી શકો, બરોબર છે. પણ આપણે લખશું એકસો ને બાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર રૂપિયાનો ખર્ચ થશે.